બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં સવારે અસહ્ય ગરમી અને બફારા બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા પવન સાથે ધોધમાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી. પ્રાપ્ત વિગતો અનુસાર હવામાન ખાતાએ આગાહી કરવામાં આવી હતી એ મુજબ ઉત્તર ગુજરાતમાં મેઘમહેર ચાલુ થઈ ગઈ છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી, આકોલી, થરા, ઉમરી, કંબોઈ, અરણીવાડા અને રાનેર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદનું આગમન થયું છે અને હવે ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળ્યા હતા. ત્યારે હવે વાવણી લાયક વરસાદ વરસ્યો હોવાના પગલે માનવ જીવન પ્રભાવિત થયું છે અને હવે ગરમી અને બફારાથી લોકોને રાહત થઈ હતી. ત્યારે હવે શિહોરી માર્કેટયાર્ડ પાસે હાઈવે રોડના સર્વિસ રોડ પાસે લોખંડના વીજપોલ પવનના કારણે હાલક ડોલક થતા કેમેરાના ક્લિક થયા હતા. ત્યારે હવે ચોમાસાનું આગમન સાથે વીજ કંપનીના વીજ પોલના પવનના કારણે હલતા દેખાય છે. ત્યારે હવે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ઘણા બધા સવાલો ઊભા થયા છે. ત્યારે હવે પાટણ નાળા પાસે ગૌ માતાના સ્ટેચ્યુથી નાળા નીચે મસમોટા ખાડાઓ પડી ગયા છે અને ત્યાં વરસાદી પાણીનો ભરાવો થઈ જતા ટુ વ્હીલર ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી નિરીક્ષણ કરી ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે. ત્યારે હવે શિહોરી ખાતે નીચાણવાળા વિસ્તારમાં જાહેર રસ્તા પર પાણીનો ભરાવો થઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ અવઢવમાં મુકાય છે અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવેલ ગટર લાઇન માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. ત્યારે હવે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર માછલા ધોવાય છે અને નગરોળ તંત્ર દ્વારા આંખ આડા કાન કરી અને તમામ પ્રકારની સુવિધાઓ અંગે માત્ર કાગળ ઉપર સબ સલામતના દાવાઓ કરતું હોય એવું લાગે છે.